જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. હું doctor Sanjay Jivrajani, President, Gujarat Board of Ayurveda and Unani System of Medicine, Gujarat રાજ્ય. અમારું જે આયુર્વેદ અને યુનાનીનું કાઉન્સિલ છે એનો પ્રેસિડેન્ટ છું અને આ સાથે અમારા ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ જિલ્લામાંથી આવેલા અમારા બોર્ડ મેમ્બરો છે, જે સુરતથી, પછી અહીંયા નવસારીથી, મોરબીથી, જામનગરથી જામનગરથી એમને ખૂબ મહેનત કરી છે, મોરબીથી એમને પણ મહેનત કરી છે અને નવસારી નવસારી ને સુરતથી અને મહેમદાબાદથી છે. ટોટલ અમારા બધા બોર્ડ મેમ્બરો અને સાથે અહીંના લોકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ, સેક્રેટરીને પણ અમે બોલાવેલ છે. બાર ત્રણ બે હજાર પચીસ પહેલા અમારા સત્યાવીસ હજાર ડોક્ટરો જે આયુર્વેદ કાઉન્સિલની અંડરમાં આવે છે એ બધા જ રજીસ્ટર કરાવે, અધરવાઇઝ નકર એને મોટો દંડ આવે, કાં એને દસ હજારથી પચાસ હજાર, પાંચ લાખ સુધીનો દંડ ભરવો પડે અને પ્લસ એનું ક્લિનિક છે એ રજીસ્ટર થાય તો એ જરૂરી છે. આમાં બે મુદ્દાઓ ખાસ છે ક્લિનિકના રજીસ્ટ્રેશનમાં. અત્યાર સુધી ડોક્ટરનું રજીસ્ટ્રેશન થતું હતું. જેવી રીતે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો એ ડોક્ટરનું રજીસ્ટર, એમ તમારું લાઇસન્સ છે, એમ તમારી ગાડીનું લાઇસન્સ છે તો એ તમારે શું છે? ક્લિનિક અમારું. એમ હવે ક્લિનિકનું રજીસ્ટ્રેશન સાથે અમે જ્યારથી ભણ્યા છીએ, ફર્સ્ટ યરથી કોલેજમાં અમને એવું શીખવાડવામાં આવ્યું છે ચરક ઓથ, ચરકના સોગંદપૂર્વક, કે તમારે પ્રેક્ટિસમાં સૌથી પહેલું પ્રાધાન્ય પેશન્ટને આપવાનું છે, પેશન્ટની જિંદગીને આપવાનું છે. એમાં અમારે જે કાંઈ આયુર્વેદ અષ્ટાંગ, આયુ અષ્ટાંગ પ્લસ ઇમરજન્સી જે કાંઈ ટ્રીટમેન્ટ કરવી પડે એ સારવાર કરવાની છે અને એની અંડરમાં અમને પહેલા વર્ષથી જ શીખવાડવામાં આવે છે અને અત્યાર સુધી દરેક પ્રેક્ટિશનરો એ જ કરે છે. છેવાડાના ગામડા સુધીમાં પણ આવી ઇમરજન્સી સારવારમાં અમારા ડોક્ટરો રાતોરાત પેશન્ટને ટ્રીટમેન્ટ આપી અને રિફર પણ કરતા હોય છે. બોગસ ડોક્ટર એટલે જનરલી જેની પાસે કોઈ પણ જાતની ડિગ્રી જ નથી. અમે માન્ય રજિસ્ટર્ડ ડોક્ટરોમાં આયુર્વેદ, હોમિયોપેથી, એલોપેથી, યોગ, નેચરોપેથી અને બધી લેબોરેટરી, ડેન્ટિસ્ટ, આ બધા જ ડોક્ટરો છે એ અંડર ગુજરાત રાજ્યના રજિસ્ટ્રેશન ધરાવે છે. એના સિવાયના જે ડોક્ટરો છે કે જે ક્યાંકથી ડિગ્રી લઈ આવ્યા છે એ બોગસ ડોક્ટરો છે. જ્યારે રજિસ્ટ્રેશન નહીં કરાવે તો એનો પહેલો છે કે પનિશમેન્ટ થશે, દસ હજારથી માંડીને પાંચ લાખ સુધીનું પનિશમેન્ટ છે. ત્યાર પછીના આગળના કડક પગલાં લેવામાં આવશે. મેં તમને પહેલા જ કીધું કે અમારે જ્યારે ફર્સ્ટ યર હોય, સેકન્ડ યર હોય ત્યારે ચરક ઓથ સાથે અમારા સિલેબસમાં છે એનસીઆઈએસએમની ગાઈડલાઈન પ્રમાણે અને જીબીએયુ, ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદની બંધારણ મુજબ અમારું પહેલું જ પ્રાયોરિટી છે કે પેશન્ટની લાઈફ, પેશન્ટની જિંદગી. એના માટે આયુ અષ્ટાંગ મુજબ આજે દરેક કોલેજમાં તમે આયુર્વેદની કોલેજમાં જશો ને તો અહીંયા ફર્સ્ટ સેકન્ડમાં તમને ઇમરજન્સી સારવાર પ્લસ તમને ઓટી બધું જ જોવા મળશે, જે તમે તમારા પેથીના ડોક્ટર કરી શકે એ પ્રમાણેના એના લિમિટમાં. આજે તમને જે શીખવાડવામાં આવ્યું, તમારા જે સિલેબસમાં છે એ જ તમારે કરવાનું છે.